તો આ તરફ ખેડાના નડિયાદ તાલુકાના દાવડા ગામના કનુભાઈ પરમાર નામના વ્યક્તિએ પણ જીવન ટૂંકાવ્યું છે. તેમણે પણ આત્મહત્યા કરી છે. તેમના જ સમાજના લોકોના ત્રાસથી કનુભાઈ પરમારે આત્મહત્યા કરી હોવાના આરોપો લાગી રહ્યા છે. કનુભાઈની રિક્ષામાંથી સ્યુસાઇડ not પણ મળી આવી છે. બનાવની સ્થળ ચકાસણી કરતા કનુભાઈની રિક્ષામાંથી સ્યુસાઇડ not મળી આવી. સ્યુસાઇડ નોટમાં સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કમિટીના સભ્યો મળી કુલ ચૌદ લોકો તેમને હેરાન કરતા હતા, તેમને મરવા માટે મજબૂર કર્યા હોવાનું તેમણે જણાવ્યું છે. તો સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, કમિટીના સભ્યોએ મૃતક કનુભાઈને સમાજના પ્રસંગોમાં નહીં બોલાવતા અને ત્રાસ આપતા હોવાનો આ સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સંવાદદાતા જલ્પેશ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. જલ્પેશ, એક વ્યક્તિએ આત્મહત્યા કરી, સ્યુસાઇડ not મળી આવી છે, સમાજના જ કેટલાક લોકો પર આરોપ લગાવ્યા છે, શું વધુ જાણકારી?
ચોક્કસથી સમગ્ર બાબતની વાત કરવામાં આવે તો નડિયાદ તાલુકાના દાવડા ગામે આ ઘટના બની છે, જેમાં કનુભાઈ પરમાર નામના વ્યક્તિએ આત્મહત્યા કરી છે. આત્મહત્યા કરવાનું મુખ્ય કારણ જે રીતના સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું છે, સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, કમિટીના સભ્યો ક્યાંક ને ક્યાંક તેમને કોઈ પ્રસંગથી દૂર રાખતા હતા અને માનસિક ત્રાસ આપતા હતા તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગઈકાલની સમગ્ર ઘટના જેને લઈ પોલીસે પંચનામું કરતા પંચનામાની જગ્યાએથી એટલે કે નજીકથી કનુભાઈ પરમારની રિક્ષા મળી આવી અને રિક્ષા મળી આવતા રિક્ષાની માં તપાસ કરતા તેમાંથી સુસાઇડ not મળી આવ્યો અને સુસાઇડ નોટમાં ચૌદ લોકોના ઉલ્લેખ કરવામાં આવ્યા છે નામજોગ. હાલ તો વસો પોલીસે જે નામ લખેલા, સુસાઇડ નોટમાં નામ લખેલા જે લોકો છે તેમના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા.
જી, આભાર જલ્પેશ માહિતી આપવા માટે.